જય પથરા દે, જય જય પથરા દે, અમારા કલ્યાણ કરજે, અમારા કલ્યાણ કર, જય જય પથરા દે.
કાકા, એ કાકા, મને એક વાત કહો, હું મૂર્ખો છું તો પછી તમે મૂર્ખા છો?
મને મૂર્ખો કહું છું?
પણ મારો તો સાચી જ વાત છે ને, આ પથરાની પૂજા ચો કરે? હે?
અલ્યા, પથરા લખે તો મેં કેટલી મહેનત કરી છે તને ખબર છે?
મારા જોડે પૂજા કરાવે, હું મહેનત કરી.
અલ્યા, મારા સાહુ હાહરાની આ પથરા હતા.
હા,
એ એમના તો તાલેવાન થઈ ગયા, બંગલા, ગાડીઓ બહુ મોટા, અને આ પથરા નતા હાલતા. તે હું જબરજસ્તી મહેનત કરી 25,000ના પથરા લાવ્યો છું.
ખરેખર?
તન
આ પથરા એટલું બધું થયું એમને?
અરે તું આનો ચમત્કાર જોજે, તારું હગું બગું બધું થઈ જશે.
હગાની ચો વાત લાવો એમાં?
લે, ઠંડી વાતી છે ને, તું બીજે જઈએ, આડી આડી વાતો કરું તે.
ઠંડી વાય છે. ઉભા રહો. એ કાકા, ખોલો જલ્દી.
ઓહો, તારી આગળ ગામની ઉભેટો આગળ દારૂ પીને રોડ વચ્ચે પડી રહી છે. એ
નહીં.
લે કાકા, સાઈડમાં હટ ને.
નહીં, ચેક.
અલે હટો ને લે.
વન બહુ ના મારીશ.
ઓ તારી. અલે પણ કાકા, સાઈડમાં રહો ને.
નહીં.
ઓ તારી, મન્ના રોજ આવ્યો. અલે પણ આ રોડ વચ્ચે વચ્ચે ઊભા રહ્યા કરતા બે ઊંઘે રહ્યા કરતા થોડા મારા સાઈડમાં હટો ને. હું તમારા કાકાનો રસ્તો છે ને, રસ્તો હતો જ બેહીને.
તારા બાનો રસ્તો નહીં, મારા બાનો રસ્તો છે.
અલ્યા પણ તમારા બહારનો રસ્તો કે ગમે તે ખાડો કે હું દાટવાનો છે તમને?
નીકળ. ચાલ.
પણ આમ થોડા સાઈડમાં રહો લે.
લે તો.
ઓ તારી, આ દારૂ છે તો ખરો છે લેવો, નકરી ગંડ ઉઠી રહી છે ઓણાનો તો. એ કા નાયકની નાટો અઠવાડિયા સિવાય.
લે લંગડા.
અલ્યા પણ કેમનો જાઉં? તું હટો તો હું જાઉં ને. આ પી પી પડી રહ્યો પા આપણે.
મને સાઈડ પર કરીને નીકળી જા ભાઈ.
પણ આ ટાણું ઠણી તો જો, પેલા કુંભકર્ણ જેવું તો શનિ છે તો કે સાઈડમાં કરીને જાય તો પગ લંગડો છે મારો.
તારે નીકળવાનું છે?
તાણી તું તો ખરો લેવો.
મારા સાઈડ પર કે ભાઈ નીકળ.
દારૂ છે, દારૂ છે, ખરા રહો. પણ દારૂ છે કે નકરો દારૂ પી પીને પડી ગયો. અમે દારૂ નકરો પેટમાં જ દારૂ લાગે છે એટલું બધું છે ને.
ને એ માં ઉભો કર.
તને મને ઊભો થા દારૂ લે, તને કોણ ઊભો કરવા? હા, ઊભો. હા, હું ઊભો કરવાનો.
ઉભો હતા.
આખા ગામની ઉભેટો અહીંયા કણા જાય પડી રે.
અરે એ એટલે સાઈડમાં લે, મને દવાનું મોડું ના લે.
તેમણે જાસ.
અલે મારા ઓમ દવાનું ના.
ઓમ તેમણે જાસ.
અને પેલા હોમે ભાગો ને હું મારા.
મારે ત્યાં ઓટલા લગીને લઈ જતા.
અને ઓટલા લાગે તો લાડો દાડા, એ હું લાડો દાડા ના ઓટલા લાગે.
મારું ઘર છે.
અને પણ તમારું ઘર હોય તો પણ હું થઈ ગયો, પણ અહીંયા મારા શું કરવાનું તમારે લઈ જઈને?
મને લઈ જાઓ છે.
ઓહો, એટલે દારૂ હું લે વેચી વેચી પેલે કરવાનું માર.
જા મરો તાર.
મારા એટલે
હલવા છે એટલે દારૂડિયા કરાવું છું.
ખરેખર કહું, દારૂ અમે કોઈ ગરજ પડતી જ નહીં, અમે અમારી રીતે કૂટી લઈએ.
ના ચાલ નિકલ લંગડા.
ઓ ટાણી દારૂડિયા,
લંગડા તો ઉડા.
ઓ ટાણી વરસાદ મારવા માંડ્યો. ઓ ટાણી, ખરેખર અહીંયા એને તાળા બંધ થવાનું હતું. થોડું આગળ ગયો તો મારા ઘરના આવી ગયું હોત. મારા પેલા ભાઈ કે ઢોકાણતા થઈ ગયા હોત. હા ભાઈ, આમનો ખરેખર કોઈ ચિંતા જેવું તો હા નહીં. કરવાનીનું ઘર છે એટલે કોઈ ચિંતા જેવું તો રહે નહીં. આપણે બાઇક તો અહીં મૂકીને જતા નહીં. એ તો હવે ખાવાની વાત હવા લે. અત્યારે તો અહીં પડી રહ્યો ને બાઈક હવામાં અહીં લઈ જાય મોટો બાઈક, પેટો બેટો લાઈન. કરવાજીનું ઘર છે એટલે સાચો છે, એટલે કોઈ ચિંતા જેવું છે નહીં.
કાકા,
અરે વાહ વાહ વાહ, અરે ભગવાન, મને પહેલા ખબર હોય તો આ પથરા હું આખું ગોમ બનાવી દે, આખું ગોમનો સુધારો કરી દે. અરે વાહ, શું બાકી આ! અરે મને આટલી બધી ખબર ને તો આ પથરા આખા ગોમ બધા દુનિયાના પથરા લાવી દે હું અને આખો મસ્ત કરી દે. આમ તો જો, વાહ, આજ તો કામ થઈ ગયું છે. આમાં તો શું શું નહીં આવે, જાત જાતનો હશે. મને વિશ્વાસ આ પથરા દેવનો કમાલ બધો હોય. મને તો મારું કામ સુધરી રહે.
એટલે પણ કાકા આટલા ખુશ ચમ થાવ છો? આ ચોક મૂર્ખો ને બાઈક મૂકીને આ ચાવી ભરાઈને ગયો છે. એક કામ કરીએ, હે ચોરી વેચી આવીએ.
અલ્યા, આ વાનો ચમત્કાર છે, પથરાનો ચમત્કાર. આ પથરા, આ બાઈક આવ્યો તો શું શું નહીં આવે, આખા બધે સુધારો મસ્ત કરી દઉં. વાનો સુધારો છે એમ કે.
એને બાઈક ને હું લેવા દેવા?
અલ્યા મૂર્ખા, તને ખબર ના પડી? આ બધો ચમત્કાર પથરા દેવનો છે. આ પથરા દેવે પ્રગટ કર્યું, કોઈ મેકી નહીં ગયું. તાન
તમારા ચમત્કારી પથરા તો ખરેખર જબ્બર હો.
અરે વાનો તો સુધારો થયો તાર તો લાવ્યો છું પથરા હું.
એટલે આપણે અમીર થયું જ એમ ને.
તાન મને તો તારો હગું થઈ જશે, મને એટલો વિશ્વાસ થઈ ગયો પથરા દેવું પર. આટલું બાઈક પગટ થયું તો મને તારું હગું થયા જ નહીં થાય, બોલજો.
એ હગ આનંદ બાઈક ને હું લેવા દેવા, એક કામ કરો ને બાઈક આપણે લઈ જઈએ.
અલ્યા હું તો આપણે તાલેવન થઈ જઈશું, તાલેવન.
હે કાકા આપણું જ હશે ખરેખર?
હા હા, અરે જોતો નહીં કોઈ, ચાવી સુધી જો, આમ ચાવી સુધી પગટ પગટ થાય તો.
હું ચેક કરું બે
હા આપણું જ છે તમને લે, જો આપણું જ છે.
ઠંડી વાય છે ને, જબરી વાય છે. એ કળવાજી, કાલ સવારે મેં જગ્યા ખાલી કરી નાખજો અને બધા પૈસા બાકી છે ને એ આપી દેજો મને.
હા અલ્યા શું પૈસા પૈસા કરી રહ્યો છું? તારા જેટલા પૈસા વ્યાજ બે સાથે મને કહી દે, બધું તને આપી દઉં.
એ જબરો પાવર કરો તમે તો. લે, કાલ તો ખાવાના ફોફા હતા.
અરે હજુ તો જેટલું વસાવતું જોતો ને હું
શું કોઈ ખજાનો મળે શું કોઈ?
એક વાત કહું, પણ કોઈને કહેવાની નહીં.
હા, નાખ્યો તો.
આ પથરા પડ્યા ને પથરા, એ ચમત્કારી પથરા છે.
હા, એટલે આ એ શું મૂર્ખા છીએ અમે વાત કરો છો?
અલ્યા પથરા લાયા પછી તો મારે પેલું જ તે મુહૂર્તમાં બાઈક પગટ થયું.
લે ના થાય, બાઈક પકડ થાય રે, તમે જી વાત કરો છો?
અરે આ જોઈ લે, ચાવી સુધી સીધું પગટ થયું.
નવ નવ જ છે.
અરે કોઈ પકડ ના થયું, એ આ તો લાયા છે ભાઈ, હપ્તે લાયા છે, વાત કરો છો લે.
હે અલ્યા પણ એમને તું અભિયાન કહું છું કે ખાવાના ફોફા હતા અમાર તો બાઈક ભરવાના હપ્તાના તો લાવશું એમ કે તું.
હા, હપ્તે જ લાયા છો લે તમે.
અલ્યા હા ડીપી ભરીશું ચમ ને એમ કે. હે
બાઈક તો નવું લાગે છે લે.
એ નવું જ લાગે ને, મેં નોનો છે કમાલ. અહીં કમાલ છે, અહીં કમાલ છે.
એટલે ઓ લે, આ બાઈક તો નવું છે.
હા
એક કામ કરો ને કરવાજી, એક પથરો આલજો.
પથરાની આશા રાખવાની નહીં. તમ તાર તારે દૂધે ધોઈને બધા પૈસા મારે તને આલી દેવાના છે, હિસાબ કરી રાખજે તમ તાર જેટલા જોઈએ એટલા વ્યાજ સાથે કરી નાખજે તમ તાર.
પણ એક આપવામાં શું જાય છે તમારા લે? પણ
ના હો, આ પેલું મારે સકન થાય હજુ તો આ બધું વસાઈ દઉં અને તારી જે હોય ને બધી જમીન બમીન બધું હું ખરીદી લે.
એક પથરો આલો, હું જાય તમારે?
એટલે આ પથરો તો શું, પથરાની કોકરી નહીં મળે તને.
ભલે આટલા બધા પથરા છે પણ એક પથરો જ આપો લે. હું શું કહી જવાનું છે?
હા પથરો તને મળે. આ પથરા લાયા પછી તો તારું બધું અમે લઈ લેવાનું, થાન ધાન બધું તારું વસાલીને.
એ એ તું ઓટો જ મારીશ નહીં મળે. ઓવે
અરે પણ એમ નહીં, તમે જો આ બધા એવું ચકત અહીં શું એ કરવાનું તમારે?
અરે ગમે તે કરીએ અમે.
વાત કરો છો? હાલો એ
શું વાત કરે?
કશું ના મળે.
ગેડો, હું જઉં.
અલે એ આ ખરા શિયાળામાં ઠંડીમાં હું લે કરો તમે? બાગ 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 કરી રહ્યા છો. ઘેર જઈને ઊંઘી જાઉં ને.
એટલે પલાભાઈ, એટલે આટલા બધા પથરા છે બરોબર, એક પથરો હાલો હું જાય છે અમને?
અલે કરવાજી હાલ દો ને એક પથરો માગાતી યાર.
એ પલા કાકા નહીં મળે.
એટલે પથરો ના કોઈ મળે પૂરા, પથરા ચમત્કારી છે યાર.
ચમત્કારી.
હા, ચમત્કારી. આ પથરાના લાયા પછી તમને ખબર છે પેલું બાઈક પગથિયું છે.
આ બાઈક પકડ થાય છે એ વાતો કરે છે.
એટલે કોઈ જોયું તું કોઈ બાઈક પગટ થતું હોય યાર? હપ્તે બપ્તે હિલાયા હે.
એ પલા કાકા નવ નવ છે, જોઈ લો.
અને એ હું એક પથરો માગ્યો, એટલે પલા કાકા હું કોઈ પૈસા આપી દઉં છું તો નહીં આપતા પથરો એક.
અરે પૈસા હાલો તો હાલ દો ને, તો તમને શું પેલીઓ થાય હે? એક પથરો હાલો ને એટલા બધા શું કરશો?
પણ એમ નહીં, આ વઢાણ ઘેર કોઈ હ નહીં બરોબર, એને શું મંદિર બનાવવું છે અહીંયા છે?
અલે એને જે કરવું હોય કરે, એક પથરો માગા તો હાલ દો ને, વાત પત.
અરે આ ના પાયા પથરા તો ચમત્કારી છે પૂરો.
ચમત્કારી.
હા, ચમત્કારી.
અને પથરાઈ બાઈક પગટ થયું એમ?
હા હા, પથરા બાઈક પગથિયું.
આ મને જોવા દો. <laughs> બાઈક પગટ થઈ એમ?
એ ઓલ્યા.
એટલે એક પથરો માગો જ નહીં હાલતા, બોલ.
બાઈક પગટ થયું આ પથરાઈ.
હા.
હારું તા નીમ કરો, હું ઓટો મારીને આવું, બરાબર?
બાઈક નહીં મળે.
અરે બાઈક નહીં જોતું એ તો હું હેડ તો જવું પેલા ઓટલે, બરાબર?
ના.
ઓટો મારીને આવું 10-15 મિનિટમાં, બરાબર?
હા, એ તો ઠીક, બાકી બાઈક ની વાત ના કરતા.
અહીં રહેજો, જતા નહીં ચોય હો.
હા જો.
શું લેવું તાર?
નહીં લે આપો, હું જવું, અમારે મોડું થાય છે.
અરે ના મળે.
એટલે કાકા વાઢાણ ઘેર કોઈ હ નહીં અને એક પથરો માગ માગ કરે.
એટલે પૈસા, એ પૈસા ભાઈ હવાર મોકલ.
ત્યાં કર ને ભાઈ.
એ
તો તગડી મેલ પૂરા વાના.
હા ભલા કાકા, ખરેખર.
અરે વાત એકદમ સાચી હે. હું મારી હગી વખત જોઈને આવ્યો હું ને.
પણ જુઓ, આ હવા ડાચી વાળા છે ને, તમે ટેને ટેને છોડે નહીં, મારી માઇન્ડ તોડી નાખે. હું ટેને ટેને
અલ્યા અરે વાઢા રાવા દે, નહીં
લેવા દો પથરો લે. એ લે પડા, અલે
એ
આપવાનો કોઈ.
પણ
વાઢા
અલ્યા વાઢા કોઈ નહીં આપવાનો.
લે એક તો લેવા દો.
અલ્યા
હા
નહીં કઈ
નહીં આપવાનો.
ઓટાના થોડા પણ ના હાથ વાગે ભાઈ બાઈક ઉપર ચડી ગયો.
ઉતર.
હું તને કાકા વાળે એટલે કે થાપણો મેલે હમણાં. કાકા વાળે કાકા કાકા કરી લ્યો ત્યાંનું.
લંગડા ઉતર.
તેમ ઉતરે એટલે
અરે અમારું બાઈક છે,
કોઈ તારું બાઈક હોય લે.
ઉપરથી પગથિયું છે.
ઉપરથી પકડતી.
હા.
હા મૂર્ખા, બાઈક મારું છે.
એ આ પથરા દેવે અમારે આલ્યું છે બાઈક.
આમાં સોની મોની હું પથરા દે તને બાઈક હાલી હોય છે
ઓવે
અરે એ વાત સાચી લંગડા, પકડ થયું છે બાયક.
મૂર્ખા. અને તને કહું મૂકા, અને એ બાઈક પગત થયું નહીં, કશું નહીં થયું. આ બાઈક હું તને કહું હવે બાઈક હું આમથી આવતો હતો ને તે મારા પેટ્રોલ પૂરું થઈ ગયું બરાબર.
હા
બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયું ને તો મેં અહીં આવીને મેલ્યું. આમાં કેવું ખબર હે કે મારો પગ લંગડો બરાબર, આમાં દોરીને મારે કેમનું લઈ જવાનું ઘેર.
ના, એ વાત તો સાચી,
એટલે મારા મનમાં એવું આવ્યું કે આપણે કણવાજીનું ઘર છે એટલે કોઈ ચિંતા જેવું નહીં, આ એક હાથવી પડ્યું છે, મેં હવા મારી લઈ જાય.
બરોબર.
એટલે એમ નહીં, આ બાઈકમાં પેટ્રોલ પતી ગયું.
અને આ મૂર્ખા પેટો પટી એટલે હું મોણે મૂકી ગયું હોય એટલે કહું લઈને ના ગયું હોય ડંગાટ.
સાચું બોલો, સાચું, પેટ્રોલ પતી ગયું.
અને સમજાવવા લેવાના
એક કામ કરો, ચાલુ કરો, ચાલુ કરો, થાય કે નહીં થતું?
એટલે ચાલુ હું કરે ચાલુ આનો.
ના, મારે જોવું છે, તમારું તો નહીં. જા થયું, કાકા થયું, ઉતાર ઉતાર.
ઉતાર ઉતાર. આ તારે પેટ્રોલ પતી ગયું તો ચાલુ તમને થયું.
અને મૂર્ખા આમાં શું હોય ખબર હે તો થોડું ઘણું પેટ્રોલ રહી ગયું હોય ને તો ચાલુ થયું હોય.
ના રે ના, જુઠ્ઠું બોલે કાકા, ચાવી લઈ લઉં હું.
એટલે લાવણી યાર ચાવી યાર હોય એને કઈ કઈ કરી લેવાના તમે લે.
એટલે આ લંગડા, તું એમ કહેતો તો મારે પેટ્રોલ પતી ગયું તો બાઈક ચાલુ તમને થયું. ઉતાર ઉતાર હેડ, ઉતાર લંગડા ઉતાર. અને આ છોકરા તું એ બાઈક લઈ લે હેડ ને.
આયા હા,
એટલે પણ ચમડા તમારે મારે સમજાવે યાર. એટલે બાઈક મારું હોય લે.
ના મળે ને, તમે ખોટું કીધું ને, હવે તો ના મળે.
એટલે મારા બેટા
ઉતાર ઉતાર છોકરા.
હા,
મૂર્ખાઓ ચમડા મારે સમજાવવા લે. એ પલા કાકા,
આઈ ગયા મોટા ભાઈ.
હા,
આ મૂર્ખાઓ મારે ચમડા સમજાવવા, આ બાપ દીકરાને ચમડા મારે સમજાવવાના કોણ હોય યાર.
પણ એમ કર ને, આ બાઈક નો ચોપડી કાગળિયો તો પડ્યો હે અંદર જોડે.
અરે બધું પડ્યું હોય ગેટ પટાણા પડ્યું હોય રાતે કોણ ગોટવા જાય કહો તમે ખરેખર કહો. અને એક વાત કહું તમને, આ બાપ દીકરો છે ને આ મારા બેટા રાતે છે ને જો બાઇક વેચી મારી ને તો હું બાઇક વગર હું રહે.
એ વાત સાચી હો.
હા, આ બાપ દીકરા કોઈ નક્કી નહીં.
આ બે જણા ભરોસા વગર ના હપા. હા,
હા,
પણ હું તો એમ કહેવા માંગુ છું કે તું નીકળ્યો બરાબર, તને કોઈ હોમું મળી તું ખરું?
એટલે શું વાત કરું ભલા કાકા, હવાના જો જોઉં ને તો નકર દારૂ દારૂ જ ભટકાય મન તો.
એવું છે?
હા, અને બીજી વાત, હું અમથી બાઇક લઈને આવ્યો ને ત્યાં એક દારૂ ભટકાયો. એ પાડો તમે જોવો ને મોટો જાડો ગેંડા જેવો હતો અને રોડ વચ્ચે પીન પડી ગયો બોલો.
હા ના, ઓહો હો હો હો.
હા હા, પણ જો એને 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 પકડી લાવું ને તો એને મારું બાઇક જોયેલું હોય.
હા, બસ એ જ તે, એ જ તારું સબૂત છે અને એ જ તારું બાઈક ચોરાય છે, બરાબર? નકા કોઈ મોને એવા નહીં.
પણ જો હું દારૂને પકડવા જઉં ખરો બરોબર, પણ આ લોકોને સાચવવાની જવાબદારી તમારી, પણ અહીંથી જવા ના જોઈએ આ ત્રણ જણા.
તૈનમાં એક જ ચોય નહીં જાય, બરાબર? મારું તો મૌન રાખશે, બરાબર? હું કહે એટલે બે જણ તઈને તઈ નહીં ઊભા રહે.
તો હું ગોતવા જઉં એ દારૂને પકડી લાવું હું પછી છે ને આટલું.
હા હા, પછી તો મોનશે જ તે તો જ હે,
હા, કેવું તમારે કહેવું તો કહી દેજો, હું ગોતીને આવું છું.
બરાબર?
કારુભાઈ, અડધો કલાક તમારે રિટર્ન રોકાવું પડશે તમારે ત્રણ જણો.
અમે તો આ જ ઉભા રહે ને તાર, અમારે તો પથરાય પકડ કર્યું છે અમારે તો બાઈક.
હા, તો તમારે પથરાએ પકડ કર્યું ને તમને વિશ્વાસ આ ને?
આમાં શું ટેન્શન?
બસ તો તને ઉભા રહો, બરાબર? આપણે ઓનું ખબર ઉપર બાઈક એનું શક નહીં એ આપણે જોવું પડે કે નહીં?
એ બધી વાત જવા દો, એ લોકો મળી જાય હું જઈને આવું, બરોબર?
હા, તું એ લેતા જા, સબૂત લેતા.
હા હા.